જય માતાજી, જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અનાજ કઠોળની હરાજીમાં. તો અનાજ કઠોળની હરાજીમાં જઈને ભાવ જાણી લેવી. હાલો મિત્રો, જય માતાજી, જય માતાજી. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હા, બરાબર.
હાલો, લો, જોઈ લો, જોઈ લો, જોઈ લો.
હાલા ભાઈ, જો હાલા.
સુપર લગડી છૂટને ચાર બાદશાહ સાહેબ મનુભા લખજો.
530, 33, 34, 32, 40, 41, 42, 43, 45. હાલ 45 બોલો તારે. 46, 48,
આખો જાતો ચંદુલાલ ને જોવા દે જાવા.
નવી બાજરી આવી ગઈ. આપણે કાલ 505 રૂપિયા, 505.
67,
67, 68, 69, 70, 72, 73, 73 રૂપિયા, 73 રૂપિયા.
573 જીતેન્દ્ર ડેડી.
હારે આપે છે 15 રૂપિયાનું.
સાહેબ લખજો મનુભાઈ કારિયાની 500.
573, 573 બાજરાના.
રાણાભાઈ.
45 નંબર.